નમસ્કાર મિત્રો, ઇન્ડિયન પોટરીમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમે જોઈ શકો છો જે માટલા બનાવવાની માટી આવે છે કેવી રીતે બનાવવામાં આવે છે, તો આપણે જોઈ લઈએ. તો આ સૂકી માટી તમે જોઈ શકો છો. તો આ રીતે તેને માટીને કુંડીમાં નાખવામાં આવે છે અને પછી રબડી બનાવવામાં આવે છે. તો આપણે પૂરી પ્રોસેસ જોઈએ. તો મિત્રો, ચાલો આપણે જોઈએ જે કુંડીની અંદર અત્યારે માટી નાખવામાં આવી રહી છે. તો મિત્રો, આ બધી કુંડી માટીની આખી આપણે ભરવાની રહે છે અને ભર્યા પછી તેને આ રીતે રબડી બહાર કાઢવામાં આવે છે. તો આ રબડી પણ તમે તૈયાર તમે જોઈ શકો છો, બધી આ માટીની અત્યારે રબડી છે. સામે પણ જોઈ શકો છો, એ 2 દિવસ પહેલાંની રબડી છે. તો આ રીતે જામી જાય છે અને પછી તેને બહાર કાઢવામાં આવે છે. સામે જે કાળા કપડાં ઉપર ઢાંકેલા દેખાય તે માટી જ છે બધી. અને અહીંયા પણ તમે રબડી જોઈ શકો છો. તો હું તમને બતાવું રબડી અત્યારે. તમે આ બધી રબડી જોઈ શકો છો, આ બધી જ માટી છે. તો ચાયણીથી તેને ગાળવામાં આવે છે. તો મિત્રો, અહીંયા પણ તમે જોઈ શકો છો જે સબ્જી બનાવવાની હાંડી આવે છે, અહીંયા પણ થપ્પો લગાવી રહ્યા છે. તો આ સબ્જી બનાવવા માટેની હાંડી છે ને?
હા, સબ્જી બનાવવા માટે હાંડી છે.
અને આમાં સબ્જી પણ બનાવે છે અને દહીં પણ જમાવે છે.
હા, આમાં દહીં પણ જમાવવામાં આવે છે, સબ્જી પણ બનાવવામાં આવે છે.
તો મિત્રો, બીજું આપણે જોઈએ શું શું આઈટમ અહીંયા છે.
આ જે પાણીના માટલા આવે છે એના ઢક્કણ છે એમ.
તો મિત્રો, તમે જોઈ શકો છો કેટલા બધા પાણી પર જે પાણીના માટલા આવે એના ઉપર ઢાંકવાના ઢક્કણ છે બધાએ. તો બહુ સરસ. તો અત્યારે આનો પણ થપ્પો લગાવી રહ્યા છે એમ ને?
હા, એનો થપ્પો લગાવી રહ્યો છે અત્યારે.
તો મિત્રો, આ રીતે તમે બધા ઢક્કણ પણ જોઈ શકો છો, સરસ મજાનો. તમને એક ઢક્કણ હું નજીકથી પણ બતાવી દઉં. તો તમે જોઈ શકો છો જે પાણીના માટલાઓ આવે એના ઉપર ઢાંકવાના બધા ઢક્કણ છે. તો ઘણી પ્રકારના અહીંયા માટીના વાસણ બનાવવામાં આવે છે. સબ્જી બનાવવાની હાંડી, દહીં જમાવવાની પણ હાંડી હોય છે. દહીં પોટ બોલે છે, દહીં પોટ તો હશે ને તમારી જોડે?
હા, દહીં પોટ છે, અત્યારે અમારી પાસે પડ્યા છે. ચલો હું બતાવી દઉં પહેલાં તમને.
તો મિત્રો, અહીંયા પણ તમે જોઈ શકો છો, આ દહીં પોટ છે એમ ને? ના?
હા, દહીં પોટ છે.
બહુ સરસ. તો મિત્રો, અહીંયા પણ તમે જોઈ શકો છો દહીં પોટ સરસ મજાના. તો એવી ઘણી બધી આઈટમ તમે બનાવતા હશો માટીની.
હા, માટીની અમે ઘણી બધી આઈટમ બનાવે છે. આમાં નાની પણ દહીંપોટ અમે બનાવીએ છીએ અને જે બે સાઈઝના લોટા, પછી જે લંબુ ઘાટમાં લોટિયા આવે છે, જે ધૂપિયા આવે છે, મંદિરની અંદર ધૂપ કરીએ એ પણ બનાવીએ છીએ. ઘણી બધી આઈટમ બનાવી છીએ અમે.
તો મિત્રો, તમે જોઈ શકો છો લંબુ ઘાટના લોટિયા આવે છે, ધૂપદાની બોલે છે, મંદિરની અંદર જે ધૂપ કરવામાં આવે છે. તો એવી ઘણી બધી આઈટમ બનાવવામાં આવે છે. તો ચાલો, આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો મિત્રો, અહીંયા પણ તમે જોઈ શકો છો નાના માટલા જ છે ને આ રે?
હા, જેને લોટા બોલે છે એ લોટા છે આ.
અચ્છા, તો આમાં પણ જે અંદર અમુક તો સાસ પણ ભરે છે નાના આઈટમમાં.
હા, આની અંદર પાણી પણ ભરાય, છાશ પણ ભરાય.
બહુ સરસ. તો મિત્રો, તમે જોઈ શકો છો, સરસ મજાના નાના માટલા પણ અહીંયા છે. તો ચલો, આપણે હવે વિડીયો બહુ લાંબો નહીં કરીએ અને વિડીયો પૂરો કરીએ. તો ફરી મળીશું નવા વિડીયોમાં. Okay, bye. Channel ઉપર પહેલી વાર આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.